Surat શહેરમાં ગીચ વિસ્તાર ગણાતા ભાગળ ચાર રસ્તા ઉપર આજે એક દુકાનમાં ચા બનાવવાના મશીનમાં બ્લાસ્ટ થતાં અફરાતફરી મચી હતી. જો કે દુકાનમાં રહેલ એક યુવક સામાન્ય દાઝ્યો હોવાનું જાણવા મળ્યું છે.
આજે સવારે ફાયરને કોલ મળ્યો હતો કે ભાગળ ચાર રસ્તા ઉપર આવેલી મોહન મીઠાઈની દુકાન નજીક એક દુકાનમાં ચા વેચાણ કરવામાં આવતી હતી. આ ચા મશીનમાં બનાવવામાં આવતી હતી. અચાનક આ ચા બનાવવાનું મશીન ધડાકાભેર ફાટ્યું હતું. ઘટનાને પગલે દુકાનમાં ભાગદોડ મચી ગઈ હતી. મશીન ફાટવાના અવાજથી આજુબાજુના લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. ફાયરને જાણ કરવામાં આવતા જ ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા છે. ફાયર વિભાગે જણાવ્યું હતું કે એક યુવકને સામાન્ય રીતે ઈજા પામી હતી, એટલે કે દાઝી જવા પામ્યો હતો. ફાયર બ્રિગેડના પાસેથી મળતી માહિતી મુજબ ભાગળ ચાર રસ્તા કોટ સફેદ રોડ પર ધન્વંતરી જનરલ સ્ટોર નામની ચાની દુકાન અને પાનનો ગલ્લો આવેલો છે. આ દરમિયાન આજે એક બાજુ દુકાન પર કેટલાક ગ્રાહકો હાજર હતા. તે દરમિયાન અચાનક ચા બનાવવાનું ઇલેક્ટ્રિક મશીન બ્લાસ્ટ થઈ ગયું હતું. આ મશીન ધડાકાભેર ફાટતા તેની પ્રચંડ અવાજ સાંભળી તેમજ ઘટના સ્થળે હાજર લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી અને ભયનો માહોલ પણ ફેલાઈ ગયો હતો. મશીન એટલી પ્રચંડતાથી ફાટ્યું હતું કે દુકાનમાં ફ્રીજ, સીલિંગ ફેન તથા પીઓપી સુદ્ધા તૂટી ગઈ હતી. એટલું જ નહીં, તે જ સમયે ચાની દુકાનની સામેથી પસાર થઈ રહેલા રાહદારી વીસ વર્ષીય રાઠોડ સતીશસિંહ પ્રવીણસિંહને એક હાથના ભાગે કાચ વાગતા તે લોહીલુહાણ અને ઈજાગ્રસ્ત થઈ ગયો હતો. આ ઘટનાને જોઈ ત્યાં નજીકમાં હાજર ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક દોડી આવ્યા હતા. Bureau report, L K Star News, Surat.